કારણ કે આ રૂપસીના રૂપને એની જણનારી નહીં ઓળખી શકી તો બિચારા કાહળાની શું ઓકાત? કારણ કે આ રૂપછો રહ્યો ને, આ રૂપછો લપાટ પેટમાં બંદૂક લઈને ફરે છે. પણ કાહળાને એવું છે કે લોચી બેને લાયસન્સ મળી ગયું. ના કાહળા, તારી ભૂલ થાય, લોચીને લાયસન્સ મળે ને તો આશીષ મારા તાર જ મળે ને કે ના મળે. બાકી હું તારા કને આવરો, તારે જે કરવું કે લાગજે.
એટલે મારું બેટું આ રૂપસાને ભાજપનું પદ મળ્યું ને તારનો મારો બેટો મારી ચેડે ફરે રહ્યો, પણ એને ક્યાં ખબર છે કે આ કાહળો ઈડમ ગાંધો વાવે એવો છે. પણ કાહળા રૂપસી, કાહળાને પકડવા માટે તારે બીજો દલમ લેવો પડશે. આ કાહળો છે નહીં દેવો તેવો હોય પાછો.
આ શું વાયો આ જાણતા આ પાડે હું આ શું વાયો છે? હું તો છે હે અને આ બેઠો તો શું સાની વાર રાખી દે હે?
એ આમ આય આમ આય આમ આય આમ આય, આ હોર રાખીને બેઠો છું હોર. હા,
આ શું છે આ બધું? આ આ શું વાયો આ બધું?
આને ઓળખાય તો હે આવું ચાય ભાલે કોઈના ક્ષેત્રમાં આ આઈડમ વાયો મેં
ના પાલ્યું જ છે હવે. ના ના તો ત્યાંમાં આખા ઈડમ છે ચક ચક ને
આને કહેવરાય ગાંધો.
ગાંધો બરાબર બરાબર ગાંધો.
ઓય ઓય,
ઓય
આ કાળો કોંગ્રેસ નો માણસ છે એટલે વાયો છે આ ગાંધો.
અને તમે ઓલા રૂપસીદીને ખબર પડી તો
એટલે આ રૂપસીદીની ખબર પડી તો આપણું શું લેવાના છે?
એ ભાજપનો પોસડો હમણાં જીત્યો છે તો આમ દાંડો પકડીને ફરતો હોય છે.
અરે ભાજપ વાળા શું આપણું ઉખાડી લેવાના હતા? આપણે તો વાવવાના.
ના હા તો
અને રૂપસીને શું ખબર પડવાની કે આઈટમ ગાંધો વાયો છે?
ના હા તો મને એકલા તમે કીધું જ છે.
તો પછી અને હા, તો કોઈ તારા સવી કોઈને ખબર નહીં. રેડી, મારી બાયડીને મારી ડોશીને નહીં કીધું કે આને ગાંધો કહેવાય.
હા રેડી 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 રેડી. ના બરાબર છે.
હો સારું લેતા ખાસ વીરા સારું.
હા રેડી રેડી હેડો. એ હારું મારે કામ છે મોહરો.
મારું બેટું કહેવાનું તો નતું, પણ હવે કહેવરાઈ ગયું. હવે કેને સારી વાત રૂપસીને કે મરાઈ લાગશે મારા બેટા. હો.
હવે તમને તો ખબર હશે કે આ રૂપછીને નરે નહીં તો જંતર વગાડતા થાય, તમને કી નહીં ખબર પાછી. હા,
ચાને બોલો રાસો તમે?
મારા વેવાઈનો ફોન ચાલુ છે, તારે કામે દોઢ થવું થઈ જાય, વાત કર.
અમારે તો નથી થાવો, પણ તમે ભલે ભાજપમાં જીતી ગયા બરાબર, પણ તમારા ભાજપનો પોસડો હોય ગમે એ, પણ ઓલો રહ્યો ને આપણે કાહળો એ હમણાં કાંક તમારો કાંક કહેતો હતો ને ઈરો કાંક વાઈને બેઠો છે, કોઈને કહેતોય નથી.
મારા શોખ હતે મારા નાનડિયા મૂર્ખા દિનિયા, તને ખબર ના પડે કે આ રૂપછો છે ને એ તારે એને મારે, પણ હું તને પાધરો મારી નાખું, પણ કારણ કે તારા છોકરાને બૈરા નાના નાના છે ને એટલા માટે હું તને અડતો નહીં.
હમ પણ એ દાતા રહો કે ને અમે કચ્ચા અમે તો તમને સલાહ આલારા છો ને.
હું એમ રૂપસીથી તું હું ગમે એટલો તું વાતો કરીશ તો રૂપસીથી મોટો બની જવાનો,
ના મારે છે ભણવું ઓલા કાહળા કન દો કે ને,
કારણ કે આ રૂપસીને રૂપને એની જણનારી નહીં ઓળખી તો દિને તારી કાહળાની શું ઓકાત?
પણ અમે ચાલા પડે તમે કાહળા કન દો કે ખરી એકદમ શું વાયો છે એ કાંક બધાને હતાડીને વાયો બતાવે છે.
અરે કાહળો તો એના ભોડામાં ભલે મેથે વાવે, પણ હું એથી ઉખાડીને ઘડી કર્યો આ રૂપજો, કારણ કે એના ભોડામાંથી ઉખાડ.
હા તો સૌથી સારું કેવરાય તો
અને તું બીજું શું કહેતો હતો કહી દે, કાહળા શું વાયો છે મને કહી દે.
ઓલો ગાંધો કેવા શું કેવરાય?
અરે આ રૂપજો ભાજપનો માણસ અને ધારાસભ્ય છે અને અમારા ગામમાં કાહળો ગાંજો ખુશી કેમ એની તાકાત છે?
એ ખુશીને બેઠો, ભેડો ઘાલીને બેઠો.
એવું એમ?
હોવે હોવે.
તને બાકી ખબર? મારી વાત સાંભળ, કાહળાના ક્ષેત્રમાં ગાંજો ના મળ્યો તો પછી તું કાહળો બે જંતર વગાડતા જાશો.
હા,
કાહળો ને જાય તું એકલો
આખું ગામ આખું ગામ વાતો કરે રૂઈ.
આખું ગામ વાતું કરે એમ ને?
હોવે,
આ તો હું કાહળાને જોઈ લ્યું, અને કારણ કે તું ગાંજો ના મળ્યો તો તું જઈશ અને ગાંજો મળી ગયો તો કાહળો જંતર વગાડતો જશે.
કેનારા જાય
કારણ કે આ તો કેવી વાત કરીને મેલી છે તને ખબર નહીં, સરકારને હરું ભરું વાત જાશે. ભલા હાર તો હું કાહળા કન જોશું હેડ.
તે વાવા જો ને તે તમે છો ને એમણા. હા, તો તમે જતા હો નહીં જોતું પર હો.
ઓળખી પણ મારો હારો કાહરો ઓળખી ગયો છે. હવે એને ગાંજો કે આઈટમ વાયો છે, ઓલું દિનિયું કહેતું હતું એમાં કે આઈટમ ગાંજો વાયો છે, પણ મને આ તો એની મુનનો સાંકળો મારે ગાંજો નથી. આ દિનિયો કાં તો નક્કી મરવાનો શો લાગે. તો હરખે હોંકવા દે મારે હારે આવું શું હોગાયું, આવું ગાંજો ના હોય. પણ લગભગ દુનિયાનો મોત ભમતું છે ને કે લગભગ આ કાહળાનું, કારણ કે આ રૂપચો બંદૂક લઈને ફરે ને એટલે હવે ઘરી એમને એમ ને જાય, એક આધાન તો ઉલાડી જ મેલશે. કારણ કે ગાંજો ગોતે ને કાહળો ગોતે ને કે દુનિયાને ગોતે, કારણ કે આ હેડ્યો મારો બેટો આખા આઈટમ મને ફેરવ્યો. પણ કાળા, કારણ કે જંગલમાં બકરી બાદશાહ થઈને ફરે ત્યાં હાટે સિંહ કઈ બંગડી પહેરી લે?
હા, બંગડીઓ શું લ્યા પહેરે છે?
ચમ
ના પહેરે ને બંગડીઓ પહેરતા હશે.
મારી વાત સાંભળ, કારણ કે તું છે ને મારાથી ઓછી નોટ બનવા માંગે છે, પણ કાહળા તારી ભૂલ થાય તું નહીં બને કે.
હા હા હા, એટલે કઈ અમે હાર્યા હાટે તમે ઓથી નટ બની ગયા એમ?
કારણ કે આ રૂપજો ભાજપનો માણસ છે ને એટલે બધું રમણ ભમણ જ કરી નાખે તમારું.
હા, એ રમણ ભમણ ના થવા જ અમે કોંગ્રેસ વાળા હોય પાછા.
એવું છે એમ ને?
હોય ચમ લઈને ફરે?
આ ચમ લઈને ફરો તને ખબર
તારા હારું લઈને ફરાય જો.
ના કાહળા, કારણ કે તારા જેવા છોકરા છોકરાને હાસુ ડોહા બગડીને ધમાડે જ્યાં છે.
હા, એવું એમ?
આપણા ગામમાં ના વાવવાનું વાઈન મેલે એટલે પછી શું કરવાનું?
શું ના વાવવાનું વાઈન મેં કે?
હવે તને તારા મોઢે કહી છે ને મારા મોઢે શું કહેવાની જરૂર છે?
પણ આમ કહેતો કંઈક ખબર પડે ભોંડા.
એટલે એમ ને તું આખા ગામથી અલગ વાઈન બેઠો ને પાછો રૂપજાન કહે છે કે તું કહેતો કા
હા, મો તો ભાઈ ગામના નાવ આવે એ વાવવા વાળો છું કાહળો.
કાહળા, ઈ જ તારી ભૂલ છે.
હા, શું
કારણ કે તે છે ને ગાંજો વાયો છે, એડામાં તે ગાંજો વાયો છે.
ગાંધો એમ? આઈડમ ગાંધો વાયો, ચાકન વાયો વાવડ હેડ. આ મારા આઈડા ઉભા લે.
કાહળા મારી વાત હોભળ
આમ આય, આમ આય, આમ આય. આ આ આખા ખેતરમાં કોરડ વાઈ છે ભોંડું, તમે સમજતા કેમ નથી?
કાહળા, હું તને એમ કહું છું કે તું આખા ગામનો ધણી થઈ ગયો
હા, આખા ગામનો ધણી છું ને.
એવું એમ ને?
હવે
એટલે તે આખા ગામના ખેડૂતોને તું આઈડમ ગાંજો વવરાઈને ખેડૂતોની શું પથારી ફેરવાની તારે?
એટલે શું ધારાસભ્ય તો થઈ ગયો એટલે બંદૂક લઈને ફરે એટલે આ રમકડાથી અમે બી આવવાના? હા,
કાહળા રમકડું નહીં કહેતો હોય તો ફોડું કરમ મય.
આમ વાવડતી જેવી છે.
આ લે, આ જુઓ ખાલી
હે, આ ધો આમ તાજ, આમ નેસો, આમ નેસો તાજ.
કાહળા કાહળા દગો કર્યો આ રૂપજી આ રીતે દગો કર્યો.
આ કોરડ નહીં, આ કોરડ નહીં ભાઈ, ગાંધો છે ગાંધો.
શું કીધું? આને ગાંધો કહેવાય.
કાહળા.
અને જો કોઈને વાત કરીને કે એમ લઈને બંદૂક પીડાઈ હતી તો જાનથી મારી લાશી જા કરી આવીને આ કાહળો છે. રહેવા જો, માપે રે માપે રે, નકા મોટ
કાહળા, આ તારી તારા હાથમાં બંદૂક છે ને એટલે મારો હાથ નહીં ઉપડે ને કે એક ધોલ ભેગા ખાલી દાંત પાડી નાખું ને તો એડાના સાહમાં વેરાતા હોય ડોળિયા ખોલ.
આ કાહળાના દાંત પાડવા વાળા તો હુજતા જ નહીં મને હોય આ દુનિયામાં, સમજે?
કાહળા, હવે તું બંદૂક મેલી જાય.
હા
આ તો હું એમ કહીશ કે આ તો શાક કરવાના કાહળે વાલોળ વાયા છે, ઝાલર ઝાલર વાયા.
હા, તો રેડી, તો બાકી રેડી ને કે આ આ એમ કાહળા, સમજો?
કાહળા, કારણ કે મને તો એવું હતું કે લોચીન લાયસન્સ મળ્યું, પણ હાસું મળી ગયું, લોચીન મળી ગયું લાયસન્સ કાહળા.
આ લાયસન્સ મળી ગયું ભાઈ.
અને તાજ એ બંદૂક મારા હાથમાં હોય ને તો કોઈને હું ભડાકો ના કરું.
હવે આ હા દાંત કરે ચાહી કરે બીજ મરી જાય.
આમ તો મારી વાત સાંભળ.
એ હા,
હું તને શું કહું કે આ રૂપસીનો બાપ બનવા તું ફરતો તો
બાપ નહીં બનવું ભાઈ સાહેબ, કોઈને કહેતા નહીં.
આ તારા બાને આ કપાળમાં ભીડાઈ મરી ગયો તો છોકરાને તું પરણાવત?
છોકરાને તો હું ના પરણાવત, પણ આ કોઈને કહેતા ના, કોરેડ છે,
કોરેન ને કાહળા ગાંજો તારા મોઢે કે કે ગાંજો.
ગાંધો નથી રૂપસી, ગાંધો નહીં અને તું મેલ.
હા કાહળા, હું તને કહી કે ગાંજો છે, ગાંજો છે.
આ રૂપસી, આ કહાળાને પકડવા માટે તો હો જન્મ લેવા પડશે. આ કાહળો પકડ્યા એમ તારાથી લે રા રાયથી.
કાહળા, એ કાહળા, એ કાહળા ઉભો રે, એ કાહળા.